અને સાતથી નવ વાગ્યા સુધીમાં સાત પોઈન્ટ અઠ્ઠાવન ટકા મતદાન થયું છે. અત્યારે આપણે હળવદ શહેરના વોર્ડ નંબર એક, બૂથ નંબર ત્રણ અને ચાર અને શાળા નંબર છ ખાતેથી લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. અહીંયા જે પ્રમાણે માહિતી મળી છે ઝોનલ ઓફિસર પાસેથી કે બે બે વખત બીયુ મશીન પણ ખરાબ થયું છે અને એક વખત બદલાવાની પણ ફરજ પડી છે. જે પ્રકારે અત્યારે મતદારોમાં અનેરો ઉત્સાહ પણ જોવા રહ્યો છે, લોકશાહીનો પર્વ છે અને પોતાના મનગમતા ઉમેદવારને મત આપવા માટે વહેલી સવારથી જ અહીંયા લાઈન જોવા મળી રહી છે. જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મોટી સંખ્યામાં મતદારો જોવા મળી રહ્યા છે. એટલે ખાસ તો નગરપાલિકાની વાત કરીએ તો નગરપાલિકાના સાત વોર્ડ છે, અઠ્યાવીસ બેઠકો છે અને સિત્તેરથી વધુ મતદારો, સિત્તેરથી વધુ ઉમેદવારો છે. આ વખતે ખાસ કરીને આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટી પણ ચૂંટણી લડી રહી છે. તો સાથે જ ભાજપ, કોંગ્રેસ, બહુજન સમાજ પાર્ટી, આમ આદમી પાર્ટી અલગ અલગ રીતે ઉમેદવારો ઉતાર્યા છે. અને તેમાં પણ ખાસ કરીને વાત કરીએ તો બહુજન સમાજ પાર્ટીના પાંચ, આમ આદમી પાર્ટીના દસ, કોંગ્રેસના સત્યાવીસ અને ભાજપના અઠ્યાવીસ, ટોટલ સિત્તેર ઉમેદવારો છે. અને વહેલી સવારથી જે પ્રકારે મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જે પ્રકારે તમે લાઈન લાંબી લાંબી દ્રશ્યો જોઈ રહ્યા છો. સાથે જ સુરક્ષાની વાત કરીએ તો પીએસઆઈ, કોન્સ્ટેબલ સહિત પણ અહીંયા હોમગાર્ડ જવાનો પણ અહીંયા રાખવામાં આવે છે. સુરક્ષાની દ્રષ્ટિની વાત કરીએ તો એક ડીવાયએસપી, એક પીઆઈ, બે પીએસઆઈ, સિત્તેરથી વધુ સિત્તેરથી વધુ પોલીસ જવાનો તેમજ હોમગાર્ડના જવાનો પણ સુરક્ષામાં રાખવામાં આવ્યા છે. સાથે જ એકથી એકસો સિત્તેરથી વધુ કર્મચારીઓ પણ આ ચૂંટણી કાર્યમાં જોડાયા છે. એટલે સમગ્ર ચૂંટણી માહોલ શાંતિપૂર્ણ યોજાય તે માટે અલગ અલગ વ્યવસ્થા ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવેલ છે. અત્યારે આપણે વોર્ડ નંબર એકથી લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. બૂથ નંબર ત્રણ અને ચાર અને શાળા નંબર છ અને વોર્ડ નંબર એકમાંથી આપણે આ સીધા દ્રશ્યો પહોંચાડી રહ્યા છે. સાથે જે મેં અગાઉ કહ્યું કે સવારે સાતથી નવ વાગ્યા સુધીમાં સાત પોઈન્ટ અઠ્ઠાવન ટકા મતદાન થયું છે અને જે પ્રમાણે બે વખત મશીન પણ બીયુ મશીન પણ ખરાબ થયું હોવાની જાણકારી મળી રહી છે. તો સાથે જ મતદારોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જે તમે લાંબી લાંબી કતાર ઉપરથી અત્યારે જોઈ રહ્યા છો. એટલે જે નગરપાલિકાની ચૂંટણી અત્યારે યોજાઈ રહી છે અને તેને લઈ ગત આવતી અઠ્યા અઢાર તારીખે જે મોડલ સ્કૂલ છે ત્યાં મતગણતરી થવાની છે, ત્યાં પણ સંપૂર્ણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. એટલે જે પ્રકારે ચૂંટણીનો માહોલ છે અને અલગ અલગ મતદારો મતદાન કરવા પહોંચી રહ્યા છે. જોકે લગ્નની સિઝન છે અને લગ્નની સિઝન હોવાથી ક્યાંક ને ક્યાંક અમુક અમુક બૂથો પર મતદારોનો ઉત્સાહ ઓછો જણાઈ રહ્યો છે, પરંતુ અહીંયા જે બૂથ નંબર ત્રણ અને ચાર છે અને વોર્ડ નંબર એક છે તેમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેને લઈને જ આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડવા ઉપસ્થિત થયા હતા. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા. તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.